જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. શું કહેશો? ચાંદલો લગાવે છે. જય શ્રી કૃષ્ણ કરી પેલા બધા. અહીંયા ચેર ઉપર બેસીને કહે, ચેર ઉપર બેસી જાઓ. કઈ નખરા ચાલુ થઈ જાય પાછા. જય શ્રી કૃષ્ણ કરી હાલ બધાને. કાંઈ નથી આવડતું, કાંઈ નથી આવડતું ગાંડીને. નથી આવડતું હો જય શ્રી કૃષ્ણ બોલતા.
જય શ્રી કૃષ્ણ બોલ.
નથી આવડતું જય શ્રી કૃષ્ણ બોલતા જ નથી નથી આવડતું, આવડતું જ નથી.
જય શ્રી કૃષ્ણ બોલશો. જય શ્રી કૃષ્ણ કરે. પહેરાવાઈ ગયું.
મોજું પહેરાવાઈ ગયું તો નાખશો ભૌતિક.
પપ્પા કે ભાઈ ખુરશી ભાંગી જાય, ઉઠે તો ઉતરે કે ઉતરો એમ કહેવાય.
નીચે ઉતરો એમ કહેવાય. તે બેહવાનું કામ કીધું? કઈ બેસો એમ.
જો આપણે લાદી બેહી ગઈ.
જો.
જો બાબુ જો બેહી
બેહી જાય જો.
જો બારબી તૂટી ગઈ, જો બબલું તૂટી ગઈ. હવે તારી ઢીંગી હવે.
હવે મોટી થઈ ગઈ કે કા ભલે તૂટી ગઈ કે.
હવે વાગશે નહીં. વાગતી હતી ને.
વળશે નહીં હો.
હવે સીટી નહીં વાગે.
બે તો
બે તો વાગે છે.
હા.
હવે ન વાગે, પૂરું થઈ ગયું, પૂરું.
કેવું માથું આવી ગયું.
પૂરું, હવે ન વાગે. કોના છે ઈ ચશ્મા? પહેર લે તો, પહેરીને મમ્મા સામું જતો.
ચશ્મા તારી મમ્મી.
ચશ્મા મોટા લાગે છે પણ યાર મોઢું દેખાતું નથી. વાવ, હાલવાનું ન હોય હવે, નકર સસમ પડી જાય. મમ્મા સામું જોતો.
સસમ પડી જાય કે તું પડી જાય?
સસમ પડી જાહે. સસમમાં કઈ દેખાય નહીં. પહેરીને ઊભી રહેતો. આમ જો, સસમ પહેરીને આમ ગાડી ઊભી રહેતો જાતો.
આમાં ક્લાસમાં જાઉં લે આમાં.
સસમ પહેરીને આમ ગાડી ઊભી રહેતો જાતો.
ગાડી ઊભી રહેતી તો આવી જાય સરસનું જો બસ.
હે, જો તો મમ્મી હામું.
મેં તો આજ પાડી.
યાર બોલાય તો બધા ડીશ રાખ. હાલો પપૈયું ખાવા કે.
પડી જાય પણ હવે.
બસ.
ખાલી ચાલી આપણે ગીરું છે.
મમ્માને આપશો? હે, શરદી થઈ છે ને એટલે ગરમ પપૈયું સારું હો.
ગીરું બહુ છે ગોપી.
હે, ગળ્યું છે.
એક દી ગીરે મને થાવ મોર લઈ.
મમ્મા ખાઈ?
કાંઈ થઈ ગયા.
ખાઈ મમ્મા?
તો આમાં જ લઈને બાપા તું.
કાંઈ ડીશ આખી એની છે.
એનો વાટકો હતો.
બા અહીં.
તો ખાઈ જોવો તમે પપૈયું. નીચેથી નાખી દે. એમ ન ખાવાનું હોય, આખું ખાવાનું હોય. સાલ ઉખેડેલું જ છે, કટકટ કરવાનું હોય. આખું ખા.
કાઢ નાખ્યું.
બસ ખાવાનું હોય બસ એમ.
તો ભરા.
બસ ઓલું ઉપર ઉપરથી ખાઈ જાય, નીચાનો ભાગ નાખી દે. કઈ સાઈલ થોડી છે, સાઈલ ઉખડીને દીધી છે.
જઈ.
નહીં, કઠણ નહીં એટલે.
પડી જાહે આ બાજુ હવે. એ ખાઈ જાય છે.
નાખ દે, નાખ દે, આમાં કઠણ નાખ દે, આમાં નાખ દે, બીજું લઈ લે મજી.
કાંઈ કઠણ નથી, બધું પોસું જ છે બટા.
તોય એમાં ઘણું છે, એમાં શું કરું?
હેલો મિત્રો, આજે તો મેં હે ને થેપલા બનાવ્યા છે. કાલે ઢોકળા બનાવ્યા હતા. તમે કાલના વિડીયોમાં જોયું હશે કે ઢોકળા બનાવ્યા હતા અને આજે અમે બનાવ્યા છે થેપલા. તો જો થેપલા અને અહીંયા ચા, જો ચા પાકે છે આપણો મસ્ત એવો. અને થેપલા અને આમાં બનાવી છે, જો તમને દેખાતું હોય તો, દહીંની ચટણી. ખુલશે નહીં, બનશે એટલે. અને આમાં બનાવી છે ધાણા, લસણ, આદુ અને મરચાંની ચટણી, એકદમ ગ્રીન. જો છાશ. તો ચાલો બધા જમવા. થેપલા ભાવતા જોઈએ ત્યાં શિયાળામાં તો બધાને. ઠંડી પડે અને લીલા લસણ ધાણા ચાલુ થઈ જાય આવવાનું, એટલે બધાના ઘરે અઠવાડિયામાં એકવાર તો થેપલા બનતા જ હશે. અમારે તો ઘણીવાર થેપલા અમે બનાવીશ, તમે આગળના વિડીયોમાં જોઈ જશે. નાસ્તો મેં બનાવ્યા ચૂલા ઉપર થેપલા. તો ચાલો બધા જમવા. જય શ્રી કૃષ્ણ.